ખાડારાજથી ત્રસ્ત સ્થાનિકોનો આણંદ મહાનગરપાલિકાએ હલ્લાબોલ. વરસાદી પાણીથી આણંદ મહાનગરપાલિકાની પોલ ખુલી છે. સામાન્ય વરસાદમાં જ આણંદ શહેરના રસ્તાઓ ધોવાયા, ત્યારે આજે સ્થાનિકો પૂતળાને સ્ટ્રેચર પર લઈ અને કચેરીએ પહોંચ્યા હતા. રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. આ સાથે જ સ્થાનિકોએ વિવિધ રસ્તાઓ પર ખાડાના ફોટા મૂકી પૂતળા પર લગાવ્યા અને તાત્કાલિક રસ્તાનું સમારકામ કરવાની માંગ સાથે ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો સ્થાનિકોએ આણંદમાં વિરોધ નોંધાવ્યો છે.
રજૂઆત એ જ છે કે તુલસી ગરનાળું ઘણા 7 વર્ષ સુધી બંધ રહ્યું. 7 વર્ષ સુધી બંધ રહ્યા પછી અમે આટલા ધક્કા ફેરા ખાધા પછી છતાં અત્યારે તુલસી ગરનાળાથી સીધે સીધો રોડ જે ગામડી, આણંદ, પાદરિયા દરેક વિસ્તારમાં જાય છે, એ રોડની હાલત અત્યારે એટલી ખતરનાક છે કે પબ્લિક જો પડી જાય તો એને 50-70 હજારનો ખર્ચો થાય, કારણ કે પડી જવાથી આપણને કોઈ પણ એવું નથી કે ઈજા નથી થતી. હાડકું ભાગે એટલે 50-60 હજાર આપણે સીધા દવાખાનામાં નાખવાના. તો જે રોડ રસ્તા પબ્લિકના ટેક્સમાંથી બને છે, તો એના માટે આટલો ભ્રષ્ટાચાર કરીને આટલા ચીટિંગથી કેમ બનાવવામાં આવે છે?
આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્રની અંદર જે આણંદ મહાનગરપાલિકાના વિવિધ રસ્તાઓ છે, એમાં ખાસ કરીને જે ગ્રીડ ચોકડીથી જે ભાલેજ રોડ બનાવવામાં આવેલો હતો એ અને એ રોડ બાબતે વિરોધ પ્રદર્શન આપવામાં આવેલું છે. તેમજ જે આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં જે અત્યારે સરકારની મોટી મોટી સ્કીમો બે, નલ સે જલ યોજના અને ડ્રેનેજ, ઘરે ઘરે મહીસાગરનું પાણી પહોંચે તે માટેની યોજના ચાલી રહી છે. તેમાં ડ્રેનેજનું કનેક્શન દરેક આણંદ મહાનગરપાલિકાના દરેક ઘરે મળે તે માટે ડ્રેનેજનું કામ પણ ચાલુ છે.